હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છે ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને આપણે આવ્યા ગયા છીએ આજે બપોરની હરાજીમાં. તો આપણે જાણીશું આજના બપોરની હરાજીનો ભાવ. તમે જોઈ શકો છો, બકાલું ઘણું બધું છે. આ લીલો ગોટો રીંગણો છે, એનો ભાવ પચાસથી લઈને સો રૂપિયા સુધી જબલું વેચાય છે. આ પૂરિયાવાળા સોરા છે, જેનો ભાવ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ છે, જેનો ભાવ દસનો કિલો ને દોઢસોની ભારી વેચાય છે. આ કાકડી છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ વાલોર છે, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા કિલો વેચાય છે. આ દાણાવાળા છોરા છે, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે, જેનો ભાવ દસથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર એવા દાણાવાળા વાલ છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ સુધી વેચાય છે. આ સફેદ ફુલાવર છે, જેનો ભાવ દોઢસોથી લઈને બસો સુધીની ભારી વેચાણી. આ ગાજર છે, જેનો ભાવ દસથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ઘોલર મરચું છે, જેનો ભાવ પાંત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાણું.